श्री गोवर्धन नाथ की जय हो। श्री गोकुलनाथ जी विरचित श्री हरिराय जी महाप्रभु जी प्रणीत 252 वैष्णवन की वार्ता। वार्ता क्रमांक पांचवो। नारायण दास दीवान कायस्थ को कल यहाँ तक आयो हतो, जो एक तो श्री गुसाई जी को सामहे से हुंडी भेजी और एक हुंडी के लिए जो कासिद आयो और जान्यो, तब नारायण दास ने अपने घर बड़ो उत्सव करत भये, बहुत भेंट काढ़ी धरे और विरासो नारायण दास कहे, जो आजू मो ऊपर श्री गुसाई जी की बड़ी कृपा करे, सो मोको अपनो जानी के मेरे ऊपर हुंडी करी है। ता दिन नारायण दास बहुत प्रसन्न भये। पाछे वा हुंडी के दाम तत्काल पठाई और वा दिन की हुंडी कराई। श्री गुसाई जी को विनंती पत्र लिखी के वा मनुष्य को महाप्रसाद लिवाई के नारायण दास ने विदा कियो। ता पत्र में नारायण दास यह लिखे, जो राज इतने दिनन में मेरे ऊपर आज अति कृपा करी है और हों तो पतित दासानुदास हूँ। ऐसे नारायण दास श्री गुसाई जी को बहुत विनंती पत्र लिखी पठाए। सो वह मनुष्य फेरी श्री गुसाई जी पास आयो और नारायण दास को पत्र वा मनुष्य ने श्री गुसाई जी आगे दियो। सो चांपा भाई ने बांची सुनायो और वा पत्र के भीतर जो हुंडी हती सो श्री गुसाई जी आगे धरी। चांपा भाई ने नारायण दास की दंडवत करी। तब नारायण दास को पत्र सुनी के श्री गुसाई जी बहुत प्रसन्न भये। सो वे नारायण दास श्री गुसाई जी के ऐसे कृपा पात्र भगवदीय है।
હવે જે વાર્તા પ્રસંગ 9 છે, છેલ્લો છે, આમાં એકદમ વળાંક આવશે વાર્તામાં, પણ એ લીલા ગણવી. બહોરી એક સમય નારાયણ દાસને ચાચા હરિવંશજી કો પત્ર લીખ્યો. તામે નારાયણ દાસને યહ લીખ્યો, जो श्री गुसाई जी को प्रतिवर्ष कितनो खर्च बैठे है। ઓહો હો, जो तुम मोको लिखी पठाओ तो मैं यहाँ ते तितनो द्रव्य पठायो करूं। यह पत्र धरु मनुष्य हाथ नारायण दास ने चाचा हरिवंश जी के पास पठायो। सो वह पत्र वा मनुष्य ने चाचा जी को दियो। ता पत्र को बाँची के चाचा जी बहुत प्रसन्न भये। એટલે ચાચાજી પ્રસન્ન થયા આ પત્ર વાંચીને. એનું કારણ શું હશે એ પછી આપણે એનું ચર્ચા કરીશું. અત્યારે તો સો નારાયણ દાસ કો પત્ર ચાચા હરિવંશજીને શ્રી ગુસાઈ जी के શ્રી હસ્ત में દિયો. તા પત્ર કો બાંચી કે આપ પ્રભુ વા સમય શ્રી મુખ તે યહ બચન કયો, જો યહ વૈષ્ણવ તો ભલો હતો, પરી અબ તો કામ સો ગયો. હમારે ઘર કો ખર્ચ કहा જીવ ચલાવેગો? હમારો ખર્ચ તો ચલાવનહારો ચલાવત ही है। તા પત્ર કો પ્રતિ ઉત્તર ચાચાજી કછુ લીખે નાહી. यह लिखी પઠાએ जो या પત્ર કો પ્રતિ ઉત્તર પાછે તે લીખી પઠાવેંગે. હવે આ જે પત્રમાં બે ભાવ થયા, એક તો ચાચાજીએ પ્રસન્નતા વ્યક્ત કરી અને શ્રી ગુસાઈજીએ અપ્રસન્નતા વ્યક્ત કરી. તો પહેલાં તો પત્રમાં શું લખ્યું છે એ ફરી કહું. પત્રમાં એવું લખ્યું છે નારાયણદાસે કે શ્રી ગુસાઈજીને પ્રતિવર્ષ કેટલો ખર્ચ થાય છે, કિતનો ખર્ચ બેઠે હે, સો તુમ મોકો લીખી પઠાઓ તો મેં અહીંયા તે તિતનો દ્રવ્ય પઠાયા કરું. એટલે એની પાસે દ્રવ્ય ખરેખર તો માત્રા બહુ સારી હોવી જોઈએ કે દર વર્ષે શ્રી ગુસાઈજીના જે માટે જોઈએ એ બધું જ અહીંથી હું દર વર્ષે મોકલ્યા કરું એમ. એક વખત મોકલી દઉં એવું નહીં, દર વર્ષે હું મનોરથી થઉં, આવી રીતે પત્રમાં લખ્યું. અને ચાચા હરિવંશજી એ મનુષ્ય જે લઈને આવ્યો પત્ર ગૌડ દેશથી ચાચા હરિવંશજી પાસે આવ્યો, અને ચાચાજીને આપ્યો. ચાચાજીએ એ વાંચ્યો, બહુ પ્રસન્ન થઈ ગયા. પહેલાં ચાચાજી પાસે પત્ર આવ્યો, ચાચાજીએ પહેલાં વાંચ્યો એ તો પ્રસન્ન થઈ ગયા. પ્રસન્ન કેમ થયા હશે? તો અહીંયા જીવ અને પ્રભુ એમાં ભેદ બે જગ્યાએ પ્રગટ થયો. એક તો નારાયણદાસ જે છે એમનો પ્રસંગમાં પણ કીધું કે આ જીવ ભલો હતો, એવું કીધું શ્રી ગુસાઈજીએ. એટલે જીવ ભલો હતો અને હવે કામથી ગયો એમ કરીને પ્રસન્નતા વ્યક્ત કરી. અને હરિરાયજીએ પ્રસન્નતા વ્યક્ત કરી કારણ કે એ પણ જીવ શ્રેણીમાં છે. અને ચંપક લતા કે એવું કંઈક એમનું સ્વરૂપ છે, લીલામાં પણ છે જીવ શ્રેણીમાં. એટલે એમનો અને નારાયણદાસનો ભાવ એવો કે શ્રી ગુસાઈજીને શ્રમ ના પડે, અને એમાં પ્રસન્નતા હરિરાયજીને પણ વ્યક્ત થઈ. એમને એમનું જોયું સ્વાર્થ કે હવે ગુસાઈજીને ક્યાંય જવું જ નહીં પડે, એટલે અહીંયા ને અહીંયા જ જે કાયમ દર્શન આપે છે આપશે અને કાયમ નિત્ય વાર્તા રસમાં અમે આનંદ કરીએ છીએ કરી શકીશું, હવે ક્યાંય જશે નહીં. એવો પોતાનો અંગત સ્વાર્થનો ભાવ આવ્યો એટલે એ પણ પ્રસન્ન થઈ ગયા. પણ આનો જે ગાંભીર્ય છે એ તો પ્રભુ જ સમજી શકે. અને એ પત્ર વાંચી અને શ્રી ગુસાઈજીના મુખથી આ વચન પ્રગટ થયા કે વૈષ્ણવ તો ભલો હતો, પરી અબ તો કામ સો ગયો, હમારે ઘર કો ખર્ચ કહા જીવ ચલાવેગો. અને વાત એ સાચી છે. આપણે શ્રી ગુસાઈજીનું સ્વરૂપ એક બીજું સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમનું છે. અને પૂર્ણ પુરુષોત્તમ ખરેખર તો એમનું ઘર એટલે કેટલું બધું મોટું હોય, અને સ્વભાવ પણ પૂર્ણ પુરુષોત્તમનું પ્રાગટ્ય છે, એટલે એ સ્વભાવ તો જાય નહીં. તો આમ વિચારો કે જે સમગ્ર સૃષ્ટિના 84 લાખ શરીરોને માટે રસોડું કોઈ જગ્યાએ દેખાતું નથી, એમાં મનુષ્ય પાસે ખાલી હાથ છે કે એ રસોઈ કરી શકે છે, પણ મનુષ્ય સિવાય 84 લાખ શરીરમાં જે બીજા શરીરો છે એ સવારે જાગે છે અને રાત્રે સૂઈ જાય છે, અને એમનું ભરણ પોષણ જે કરે છે એમનું સામર્થ્ય કેટલું હશે? તો એ જે પૂર્ણ પુરુષોત્તમ કે જે આખું સૃષ્ટિનું પોષણ કરનારા છે, એ જ અહીંયા શ્રી ગુસાઈજી આ પૂર્ણ પુરુષોત્તમ દ્વિજ તનુધારી પ્રગટ થયા છે. અને એ આપના સ્વરૂપનું જ્ઞાન એ નારાયણદાસ અત્યારે દ્રવ્યના મદને કારણે કહી શકાય કે ચૂકી ગયા. અને શ્રી ગુસાઈજીને આવું વિનંતીમાં લખ્યું. અને એ વખતે શ્રી ગુસાઈજીએ કહ્યું કે વૈષ્ણવ તો ભલો હતો, પરી અબ તો કામસો ગયો. એટલે ભલો હતો એટલે એ સેવાભાવી હતો, એનો ભાવ હતો, એ દિવસ રાત ભલે કામ કરતો હતો બાદશાહના દરબારમાં, પણ જે કંઈ દ્રવ્ય પ્રાપ્ત થતું હતું એમાં એનું ચિત્ત તો અમારામાં જ હતું કે અમે ક્યારે શ્રી ગુસાઈજી માટે આ ભેટ મોકલીએ, આ વસ્ત્ર મોકલીએ, સાત લાલાનો માટે, વહુજી માટે, બેટીજી માટે. સતત એમનું ચિત્ત શ્રી ગુસાઈજીના પરિવારમાં રહેતું અને શ્રી ગુસાઈજી માટે રહેતું, એટલે અને સેવા પણ કરતા. એટલે કહ્યું કે વૈષ્ણવ તો ભલો હતો. અને આ એક ધ્યાનમાં રાખવું, જ્યારે કોઈ જીવને દ્રવ્યની આવી સેવાનો અવસર મળે તો એ પણ એ જીવનો પોતાનો મનોરથ જ સમજવો કે આવું બહુ મનોરથ, જેમ કે રામદાસ ચૌહાણ, તે લીલામાં જે સ્વરૂપ છે સખીનું, એ જ્યાં જુએ કે આ સેવા મને મળે તો હું સખડી આરોગાવું તો, પણ ત્યાં એ સંભવ ન હતું. એટલે પૂર્ણ પુરુષોત્તમ ઠાકોરજીએ એનો મનોરથ મનમાં રાખ્યો અને અહીંયા એ રામદાસ થઈને એને એમ પણ કહ્યું કે યોગ્ય સમય પૂરો થશે, અને અહીંયા રામદાસ થઈને પડ્યા ચૌહાણ અને ગુફામાં રહ્યા કરે. અને જ્યાં શ્રી ગોવર્ધનનાથજીને પ્રગટ કર્યા, પ્રથમ વખત સૂક્ષ્મ ક્રમ શરૂ કર્યો નાના કાચા મંદિરમાં પધરાવીને, તો મહાપ્રભુજી વલ્લભાચાર્યજી આપ સાક્ષાત, કારણ કે વચન આપેલું છે ગોલોકમાં, એટલે આપે જ કહ્યું, જેને મળ્યા નથી, જોયા નથી, વાત કરી નથી, છતાંય કહી દીધું, કારણ કે આપ ઈશ્વર છે, મનોરથ પૂરો કરવાવાળા, કે કહ્યું કે પેલી ગુફામાં જ રામદાસ ચૌહાણ છે, એને બોલાવી લાવો. અને રામદાસ ચૌહાણ આવીને જાણ્યું કે મારું નામ લઈને બોલાવે છે, કોણ છે? ત્યાં મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ કીધું કે આ ગોવર્ધનનાથજી અમે આપને સોંપ્યા. તો આ એમને ના થાય. આ ઘટના અહીંથી એમ લાગે કે આવી રીતે આ સોંપી દીધા, એવું ના હોય. એ કોણ છે તો લીલામાં, તો એના માટે શ્રી હરિરાયજીએ, ગોકુલનાથજીએ કૃપા કરી આ ત્રણ જન્મ ભાવની વાર્તા પ્રગટ કરી છે. એ વાંચીએ તો જ સમજાય. એવી રીતે આ નારાયણદાસ એ પ્રેમલતા છે, એ તો શ્રી પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણચંદ્ર અને શ્રી લલિતા સ્વરૂપ, અરે શ્રી ચંદ્રાવલી ગુસાઈજી ચંદ્રાવલીજી સ્વરૂપ છે, એ ચંદ્રાવલીજી, એ બંનેના સખડી સેવા સિદ્ધ કરનારા છે. તો આ તો કેટલું અલૌકિક સ્વરૂપ છે. એટલે એમનો જે મનોરથ ઉપર જે હશે કે નીચે જઈને મારે ખૂબ આવી સેવા કરવી, વસ્ત્રની, આભૂષણની, કારણ કે લેવડાવવાની સેવા એમને ઉપર સહજ છે. જેને જે સેવા ઉપર નથી ને એ સેવાનો મનોરથ જાગે તો પછી ભૂતલ પર પૂરો થાય. આ એક જ સિદ્ધાંત સરળતાથી સમજવા જેવો છે. રામદાસ ચૌહાણને ઉપર સખડીની સેવા સંભવ નહોતી, તો એને અહીંયા સખડીની સેવા, એમને અહીંયા સખડીની સેવા સંભવ થઈ. જ્યાં સુધી પૂરણમલ શેઠથી પાકું મંદિર અને રાજ સેવા શરૂ ન થઈ ત્યાં સુધી એમને લાભ પૂરેપૂરો આપે છે. પ્રભુ તો એવા કૃપાળુ છે કે કશું પછી કસર નથી છોડતા. એવી રીતે અહીંયા પણ જે ઉપર સખડીની સેવા તો સહજ હતી પ્રેમલતા પાસે, પણ આ સેવાનો મનોરથ હતો એમને કે હું આવી રીતે બધું એમને વસ્ત્ર પણ ધરાવું, આભૂષણો પણ ધરાવું, અને એ પ્રમાણે એમને અહીંયા એમના સાત પરિવારો, સાત નિધિ સ્વરૂપો બધાયને, લાલાનો અને નિધિ સ્વરૂપો બધાયને માટે આવો ભાવ જે ઉપર કર્યો હશે એ બધો અહીંયા પૂરો થયો. પણ આ લીલા એટલા માટે કે હવે એમને લીલામાં જવાનો સમય થઈ ગયો અને દ્રવ્યનો પ્રભાવ કેવો છે એ બતાવશે કે મદ થયા વગર ના રહે. અને મદ વસ્તુ કેવી છે કે પોતાને ના દેખાય. નારાયણદાસની પાસે જ્યારે પત્ર આવ્યો કે જેમાં ભંડારના ખર્ચ માટે ગુસાઈજીએ કંઈક ઈચ્છ્યું, અને તે વખતે એ પત્ર આવ્યા પછી આ ઘટના ઘટી છે. એટલે આ પત્ર આવવો એમાં જીવનો બગાડ થવું એવું પણ માની લેવું, કારણ કે અત્યાર સુધી આવો કોઈ પત્ર લખ્યો નથી, આ પહેલી વખત લખ્યો છે. અને એમાં જાણ્યું કે મારી પાસે લખ્યો એટલે હું એનો પાત્ર છું, હું જ આ આપી શકું છું, મારી પાસે જ આવ્યો પત્ર, મારા સિવાય બીજો કોઈ નહીં. બસ અહીંથી મદ આવી ગયો. અને મદ દેખાય નહીં કોઈ દિવસ. નારાયણદાસને એવી ખબર ના પડી કે મારામાં મદ આવી ગયો. લખી તો નાખ્યું લખતા, પણ એ મદનો જ એક ભાવ છે એમાં કે હવે તો તમારે તમારા ઘરનું જે કંઈ હોય મને કહી દો, હું જ કરી દઈશ. આ મદ એટલે કેવો, જેમ ગોપીજનોને પહેલાં તો તાપ થયો દર્શન કરતા વ્રજમાં, પછી એમણે બહુ જ તાપ થવાથી ઠાકોરજીએ વચન આપ્યું, જેમ કે કાત્યાયની વ્રત કર્યું વગેરે અનેક વ્રતો અલગ અલગ પ્રકારના બધી અલગ અલગ પ્રકારની ગોપીઓએ કર્યા છે, એવું ગર્ગ સંહિતામાં તો વર્ણન આવે જ છે. તો એ બધું તપ અને તાપ થયા પછી ઠાકોરજીએ કૃપા કરી અને એમને વચન આપ્યું કે હું તમને જરૂરથી રાસ માટે બોલાવીશ. હવે આ બધી સમય કેટલો પસાર થયો, તાપથી તપ્ત થયા ત્યારે ઠાકોરજીએ વેણુનાદ કરી અને એમાં બધાના નામ લઈ લઈ અને બોલાવ્યા અને લઘુરાસ કર્યો. પણ આ લઘુરાસ દરમિયાન જ ગોપીજનોને પાછો મદ આવતા કેટલી વાર લાગી કે અમને વશ થઈ ગયા. જે ઈશ્વર કહેવાય છે એ અત્યારે અમારા વગર હવે રહી નહીં શકે અને એ અમે એમ જેમ કહીએ એમ કરે છે, અમારા બધા જ ઈચ્છાઓને પૂરી કરે છે અને અમારા ઈશારે નાચે છે. આ બધો ભાવ. અને અમારા જેવી સૌંદર્યવાન સ્ત્રી આ દુનિયામાં હવે કોઈ નથી. આ છેલ્લામાં છેલ્લો મદ. પણ એ ખબર ના પડી કે મદ મને આવી ગયો. અને પછી ઠાકોરજી અંતર ધ્યાન થયા. આ મદ એકલો જો અમારા ગોપેશ્વરજી પ્રભુ તો શિક્ષાપત્રમાં અન્ય માર્ગના પણ દાખલા આપતા રહે છે. હમણાં નારદ મુનિનો દાખલો આપ્યો, કામદેવને વશ કર્યા એ. બીજો એક દાખલો હમણે હનુમાનજીને બાંધ્યા અને બ્રહ્માસ્ત્ર બ્રહ્મપાસથી પછી ઉપર નાગપાસ કર્યો એટલે એ છૂટી ગયું. એ પણ દાખલો ગોપેશ્વરજી પ્રભુએ આપ્યો હતો. તો હું પણ એક દાખલો આજે સુંદર લઈશ. મદ ઉપર તો બહુ બે સુંદર દ્રષ્ટાંત છે કે જે માનવામાં ના આવે. હનુમાનજીએ જ્યારે રાવણમાં યુદ્ધમાં સાથે વિજય કરી અને બધા પુષ્પક વિમાનમાં અહીંયા પધાર્યા, હનુમાનજી વહેલા આવી ગયા બધું જણાવવા માટે. પણ એ પહેલાંની ઘટના છે આ, કે જ્યાં વિજય થયો લંકામાં, એની સાથે જ સર્વપ્રથમ રામજી અહીંયા સમુદ્રના કિનારે એમને પૂજન કરવું હતું અને એટલે શિવલિંગની ઈચ્છા કરી, તો હનુમાનજી ઉડીને હિમાલય સુધી ગયા એ શિવલિંગ લેવા. હવે અહીંયા યોગ્ય મુહૂર્ત સમય જે છે એ જો નીકળી જાય તો પછી એ શિવલિંગની સ્થાપના થયાનો અર્થ ના રહે, કારણ કે ટકે નહીં. એનો સમય હોય એ દરમિયાન જો શિવલિંગ સ્થાપે તો એ અનેક વર્ષો સુધી ટકે. એટલે હનુમાનજીની રાહના આ લીલા હતી બધી, કારણ કે હનુમાનજીને મદ થયો હતો, એ મદ ઉતારવો હતો રામજીએ. કયો મદ હતો એ આવશે. તો અહીંયા તો આપે રેતીનું જે એક શિવલિંગ કરી, સિદ્ધ કરી અને ત્યાં સ્થાપી દીધું સમયસર. અને પછી મુહૂર્ત પતી ગયા પછી, શિવલિંગ સ્થપાઈ ગયા પછી આપ હનુમાનજી આવ્યા તો મુખ ઉદાસ થઈ ગયું કે હું આટલે દૂર જઈ હિમાલય જઈને લઈને આવ્યો આટલો ઝડપથી પવનની ગતિએ, અને છતાંય આપે આવું કર્યું. ત્યારે આપે કહ્યું કે તો હવે એક કામ કર, તું લાવ્યો જ છું તો એ જ હું અહીંયા સ્થાપીશ, તું આને ખસેડી લે. તો અહીંયા હનુમાનજી એ તો 11મા અંશ રુદ્ર અવતાર છે અને શિવજી એ તો મહાદેવ છે, એમના અંશ છે. પણ એ વખતે મદ હતો કે હું ના હોત તો આ લંકામાં રામજી વિજય ના કરી શકત, રામજીનો વિજય જ ના થાત. હું આ સીતાજીને જે હું પહેલાં શોધી લાવ્યો, ભાળ લઈ આવ્યો, અને પછી હું જે રીતે આ બધા પર્વતો ઉખેડીને સેતુ બનાવ્યો, એમ કરીને બધા પરાક્રમોનો મદ એટલો વધ્યો કે રામજીએ આ મદ જોઈ લીધો. પ્રભુને દેખાય, આપણને ના દેખાય. અહીંયા ગુસાઈજીને દેખાયો મદ કે નારાયણ દાસને મદ આવી ગયો કે હવે એમ માને છે કે અમારા ઘરનું એ જ પૂરું કરી શકે એમ છે, બીજું કોઈ નહીં. એવી રીતે હનુમાનજીના માટે રામજીએ જોયું કે એમને એવું થઈ ગયું છે કે મારા વગર હવે કશું થશે નહીં, એટલે રામજીએ કીધું કે આ શિવલિંગ તું ખસેડી લે તો તારું આપણે અહીંયા શિવલિંગ કરી દઈએ. અને હનુમાનજી એ વખતે મદમાં એવા હતા કે એમણે આપના બળથી જેટલો પ્રયત્ન થાય એટલો કર્યો, પણ એ પોતાના જ જ્યાંથી પ્રગટ થયા છે એ સ્વરૂપને ખસેડવા માટે પ્રયત્ન કરી રહ્યા હતા, પણ ન થઈ શક્યો. તો છેલ્લે એમનો બળનો જે અંતિમ આશા હતી કે પૂંછડું, એ પૂંછડામાં એટલું બળ છે કે જેની કોઈ કલ્પના ના કરી શકાય, એ પૂંછડું લપેટી લીધું શિવલિંગને, જે રામજીએ હમણાં સ્થાપ્યું છે રેતીનું, અને એટલું જોરથી ખેંચ્યું કે એ પૂંછડાની તાકાત છૂટી ગઈ અને ગબડીને પડ્યા અને મદ ગયો. એ સાથે જ આ લીલા હતી માત્ર. અને પછી એ દીન થઈને આવ્યા અને કહ્યું કે આ મેં શું કર્યું, હું શિવજીના મહાદેવના લિંગને આવું કરી રહ્યો હતો અને મારો તો આ અપરાધ થયો. ત્યારે રામજીએ કહ્યું કે ના, આપને મદ થયો હતો કે આ તમારા વગર આ યુદ્ધ ના જીતી શકાત રાવણ સામે, એ તો કૃપાબળ હતું મારું. અને ભક્તિ માર્ગમાં તો હંમેશા કૃપાથી જ જીવ ટકી શકે. જેમ કે નારદ મુનિને કૃપા હતી વિષ્ણુ ભગવાનની, એટલે પેલો કામદેવ પાછો જતો રહ્યો. અને નારદજીને તો એવું લાગ્યું કે ના, મેં કામ જીત્યો. તો વિષ્ણુ ભગવાને એવી લીલા કરી કે પેલી માર્ગમાં એક આખી નગરી ઊભી કરી અને પેલી મોહિનીને અંદર મોહ કરાવ્યો. આ ભક્તિ માર્ગમાં આવું છે કે એમાં તો પ્રભુની કૃપા વગર ન ટકી શકાય. પોતાના ઉપર કશું આવે તો ગયો. હવે હનુમાનજીનો આ પ્રસંગ જે છે એમાં પછી તો હનુમાનજીને એવી કૃપા કરી રામજીએ કે તમે જે શિવલિંગ લાવ્યા છો એ પણ હું સ્થાપીશ. અને ત્યારથી આપે આજ્ઞા કરી કે જે કોઈ અહીંયા આવી રામેશ્વરમાં અને આ જે મેં સ્થાપ્યું છે એ શિવલિંગના રામેશ્વરમ શિવલિંગના દર્શન કરી અને જો પેલા હનુમંતેશ્વર શિવલિંગના દર્શન નહીં કરે તો એને આ યાત્રાનું ફળ નહીં મળે. કારણ કે આ મર્યાદા માર્ગ છે એટલે ફળની વાત કરી. આપણામાં તો આવું આવે જ નહીં કશું. આ એક દ્રષ્ટાંત એટલા માટે આપું છું કે મદ એ કોઈ દિવસ હનુમાનજીને નથી દેખાયો. અરે ત્યાં દ્વારકામાં સાક્ષાત દ્વારિકાધીશ જે જોયું કે આ સુદર્શનને પણ મદ આવી ગયો. અને એ પછી આપે એ પણ જોયું કે સત્યભામાને તો બહુ જ મદ છે કે મારા જેવી તો કોઈ નહીં સુંદર. અને આ સુદર્શનને મદ જોયો, સત્યભામાને મદ જોયો, અને એ વખતે આપે સુદર્શનને આજ્ઞા કરી દીધી કે તું હનુમાનજીને જઈને લઈ આવ અહીંયા. ના, ગરુડ, હા, ગરુડને પણ મદ આવ્યો કે જો મારામાં કેટલી શક્તિ છે અને કેટલું ઝડપથી બધું કામ કરી લઉં છું. તો મદ આવવો એ કંઈ બહુ દુઃખની વાત નથી. મદ એને જ આવે કે જે કંઈક કરી શકતો હોય. હવે કશું કરી જ ના શકતો હોય એને મદ ના આવે. અને મદ આવે તો ડરવું નહીં. ભક્તિ માર્ગમાં એવું છે કે પ્રભુ કૃપા કરીને મદ ઉતારીને પાછા આપણને જેવા હતા એવા કરી દે છે. એટલે અહીંયા ગરુડને મદ આવ્યો અને સુદર્શનને મદ આવ્યો. તો ગરુડના અને સુદર્શનના મદને અને સત્યભામાના મદને ઉતારવા દ્વારકાધીશજી આજ્ઞા કરેલી કે જાઓ હનુમાનજીને બોલાવી લાવો. ગરુડને પ્રથમ આજ્ઞા કરેલી અને સુદર્શનને કહેલું કે મારી આજ્ઞા વગર એ અંદર ના આવવો જોઈએ. અને આ બાજુ મદ ઉતારવાની લીલા શરૂ થઈ ગઈ. અને આ બાજુ ગરુડ ગયા અને હનુમાનજીને કહ્યું કે દ્વારકાધીશજી બોલાવે છે. તો હનુમાનજીએ કહ્યું કે હું રામજી સિવાય કોઈની આજ્ઞા માનતો નથી. જો આ અનન્યતા પણ આપણને પુષ્ટિ માર્ગમાં હોવી જોઈએ, એ આ હનુમાનજીના પ્રસંગમાંથી પણ પ્રાપ્ત થાય. એટલે પેલા પાછા આવ્યા ગરુડ અને કહ્યું કે એ તો ના પાડે છે કે રામજીની આજ્ઞા વગર હું કોઈની આજ્ઞા નથી માનતો. એટલે દ્વારિકાધીશજીએ કહ્યું કે ભલે, એમને કહો કે તમને રામજી અને સીતાજી દર્શન આપશે. અને ત્યાં તો હનુમાનજીને પાસે જઈને કહ્યું કે ચાલો તમને રામ સીતાજીની આજ્ઞા છે. તો હનુમાનજી જે નીકળ્યા ત્યાંથી તો ગરુડની જે ગતિનું અભિમાન હતું એ ચૂરણ કરી નાખ્યું. કેમ કે ગરુડ તો હજી પાછળ છે, હનુમાનજી તો આવી ગયા અયોધ્યામાં, પણ સુદર્શને રોક્યા. તો સુદર્શનને એમ કે મારી શક્તિ આગળ તો કોઈનું નહીં ચાલે, એટલે સુદર્શનના આ અભિમાનને તોડવા માટે હનુમાનજી સમજી ગયા પ્રભુની લીલા. એટલે સુદર્શનને લઈને પોતાના મુખમાં પધરાવી દીધું ગલોફામાં, અને પછી અંદર આવી ગયા. અને જ્યાં બાજુમાં રામજી સીતાજીના રૂપ લઈને બેઠેલા સત્યભામા અને દ્વારિકાધીશજી, તો તરત જ કહી દીધું, રામજીને તો જોયા, કારણ કે રામ અને કૃષ્ણ એક છે, એટલે કહ્યું કે આપ તો ખૂબ કૃપાળુ છો કે દર્શન આપ્યા, પણ બાજુમાં આ કોણ બેઠી છે સીતા જેવી બહુરૂપધારી દાસી? એટલે સત્યભામાનું પણ અભિમાન ઉતરી ગયું. તો આ મદ ઉતારવા માટેની લીલા હતી. અને જે આજના જ પ્રસંગમાં આજે તમે પોસ્ટમાં શ્રી ગુસાઈજીના જે વાર્તા પ્રસંગો ગોકુલનાથજીએ વ્રજ ભાષામાં રચ્યા છે એનું જ હું અનુવાદ કરીને મૂકું છું. અક્ષર પણ મારો નથી હોતો, કોઈ ભાવ પણ મારો નથી હોતો, એ જરૂર વાંચજો. એમાં આ જ યોગાનુયોગ આ પ્રસંગ આવ્યો. આજે જે પ્રસંગ ચાલી રહ્યો છે મદનો, અને જે ત્યાગ કરી રહ્યા છે હવે ગુસાઈજી, અને હવે એમની જે સ્થિતિ થશે નારાયણદાસની કે દેહ છૂટી જશે એમનો, કારણ કે એ સમજી જશે કે હવે ગુસાઈજીએ મારો ત્યાગ કર્યો. એટલે આ જે લીલા છે એવી જ અનુસંગિક જ લીલા આજે આવી. 208મો પ્રસંગ 252 વૈષ્ણવની વાર્તામાં આજે પોસ્ટ થશે. એટલે કે અત્યારે તો રાત્રે મૂકું છું આ, એટલે આખા દિવસમાં આ પ્રસંગ મૂકી દીધો છે, એ જરૂર વાંચજો. એમાં આ જ પ્રસંગ છે કે જ્યારે બિરબલ એ ફતેપુર સિકરીમાં પડાવ નાખીને બેઠો હોય છે, શ્રી ગુસાઈજી સાથે ચાપા ભંડારી અને શંકર ચાપા અધિકારી અને શંકર ભંડારી આ ત્રણ જણા ચાલે છે અને માર્ગમાં ફતેપુર સિકરી આવે છે. અને ત્યાં પછી બિરબલ એમને આવ્યા જાણી અને સુંદર એમનું આવકાર કરે છે, બાજુમાં ડેરા તંબુ સિદ્ધ કરાવે છે અને મુકામ કરાવે છે, બધું બરોબર. પણ જ્યાં બિરબલે પૂછ્યું કે ચાપા અધિકારીને કે ક્યાં ચાલ્યા ગુસાઈજી, તો એ ચાપા અધિકારીએ ના કહેવું જોઈએ પણ કીધું, અંદરની વાત ના કહેવી જોઈએ આવી તો પણ કીધી કે ભંડારમાં કરજ બહુ વધી ગયું છે એટલે એના માટે જઈ રહ્યા છે દ્રવ્યો માટે વૈષ્ણવ પાસે. અને એ વખતે બિરબલે એવું કહ્યું કે તો પછી એમને પાછા વાળો અને જે જોઈએ બધું હું આપું, અને આપ તો અંતર્યામી, આપ આ સંવાદ જાણી ગયા અને મધ્યરાત્રિએ આપે ત્યાંથી ત્યાગ કરી દીધો. એટલે ચાપા અધિકારી સાથે રહેવાવાળા છે પણ તોય જાણતા નથી કે આમનું શું, આ કોણ છે. પ્રસંગ એમનો પણ બીજો એક છે 153મો, કે જેમાં પેલા વૈષ્ણવે એમ ઈચ્છા કરી કે મને દર્શન થાય, પણ મારે દર્શન થશે નહીં, મારે સમય જુદો છે, મારે રાજાની સાથે નોકરી છે, દીવાન છું, સુરતનો દીવાન હતો એ, અને મને વિજય કરી જશે, મારો રાજા કૂચ કરી જશે, અને અત્યારે તો રાજભોગમાં અનવસર થઈ ગયો, હવે તો દર્શન ઉત્થાપન ન થાય. તો એણે ગુસાઈજીને વિનંતી કરી, ગુસાઈજી કહેવાય તો ઉત્થાપનમાં જ થશે. અને પછી આવીને અહીંયા વિનંતી કરી ચાપા અધિકારીને કે લો હું 25,000 રૂપિયા શ્રીનાથજીને ભેટ ધરીશ, 10,000 તમને બી આપીશ ઉપરથી, પણ મને દર્શન દો, ઉત્થાપન વહેલું કરાવવા એવું કંઈક કરો. અને આ તો ગયો ગુસાઈજી પાસે ચાપા અધિકારી અને વિનંતી કરી બેઠો અને જાણી ગયા આપ તો પ્રભુ છે, તો કે હા ભલે હું કરીશ. હા તો પાડી, આપ તો કર્તુમ કર્તુમ અન્યથા કર્તુમ સર્વ સામર્થ્ય યુક્ત, આપ તો કંઈ પણ કરે આપને અપરાધ ક્યાંથી લાગે. હા પાડ્યા છતાંય આપે બે ઘડી મોડી ઉત્થાપન કર્યું. અને પેલો આવ્યો, દર્શન ન થયા, ગયો અને લીલાનો જીવ હતો એટલે અંગીકાર થઈ ગયો, દેહ છૂટી ગયો રસ્તામાં. પરંતુ અહીંયા ચાપા ભંડારી માટે પછી ગુસાઈજીએ બીજે દિવસે જે લીલા કરી એ કેવી કરી એ પ્રસંગ આવતીકાલે લઈશું. કારણ કે એને સોનાની ઈંટો કહી જ દઉં અત્યારે, અધૂરું મજા નહીં આવે, કે ગોવિંદકુંડ આપ સ્નાન સંધ્યા કરવા જતાં બે મજૂરો લઈને ચાપા અધિકારીને બોલાવ્યા, ત્યાંથી નજીક એક ખેતરમાં ખોદકામ કરાવ્યું, નક્કર સોનાની ઈંટો પ્રગટ કરી અને કીધું કે લઈ લે આમાંથી તારે જોઈતી હોય તો. તો એ વખતે ડાયો થયો કે ના ના, આપ તો આપના ચરણોમાં તો રિદ્ધિ સિદ્ધિ છે જ ને, અમને એવું કંઈ નથી કંઈ નથી કરતા રહ્યા. અને જ્યારે રાત્રે પછી પાછા ગયા ને અડધી રાત્રે પછી પાછો ખોદવા આવ્યો તો કશું ના મળ્યું. એટલે આ પ્રભુ આવા છે. પ્રભુ માટે એટલું જ કહી શકાય કે શું કહું મુખથી, શું કહું મુખથી, ભક્ત અને ભગવાન સદા અકળિત છે. અકળિત અને કળી ના શકાય ભગવાનને. અકબર રાજાએ જ્યારે આપ્યો પેલો મણી કે જે રોજ અમુક તોલા સોનું આપતો, અને જ્યાં પધરાઈ દીધો યમુનાજીમાં અને પછી રડવા બેઠો તો અંદરથી અનેક મણીઓ કાઢ્યા. શું કહું મુખથી, શું કહું મુખથી, ભક્ત અને ભગવાન સદા અકળિત છે. એની અકળ કળાનો પાર નહીં, એને કાંડા બનતા વાર નહીં, એવો ડાયો કોઈ સંસાર નહીં. શું કહું મુખથી, શું કહું. ગાડા બનતા વાર નહીં એટલે શું? જે દિવસે ચાચા હરિવંશજી પર ગુસ્સો આવ્યો તો કેવું પેલું માર્યું હતું, એટલે આવું દેખાય, પણ કંઈ ના શકાય, કોઈ કળી ના શકે ઠાકોરજીને અને એમના ભક્તોને પણ કોઈ કળી ના શકે. શું કહું મુખ, કદી યાચક થઈ, કદી મોટો એ વિરાટ બને. અર્જુનની સામે કેવા બની ગયા? કદી મોટો એ વિરાટ બને, કદી યાચક થઈ માગે બલિ કને. બલિ પાસે કેવું માગ્યું? મને આપતું, શું આપીશ? કદી યાચક થઈ માગે બલિ કને, ફરે ગોપી પાછળ વને વને. પછી ગોપીની પાછળ દહીં માટે માગે છે ને, નાગરી દાન દે. તો આવી લીલાઓના કરતા એવા ઠાકોરજીને કોણ સમજી શકે? તો અધૂરો રહેલો પ્રસંગ આવતીકાલે. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, શ્રી ગોવર્ધનનાથ કી જય હો.